અંકલેશ્વર શહેર મહાવીર ટર્નિંગથી લઈને વાલિયા ચોકડીના ટ્રાફિક જામની સમસ્યાને લઈને ડીવાયએસપીએ જાતે જ પીક અવર્સ દરમિયાન સ્થળ નિરીક્ષણ કર્યું. અંકલેશ્વર શહેર ખાતે પીક અવર્સ દરમિયાન સર્જાતી ટ્રાફિક સમસ્યાને અધિકારીઓ સાથે સાથે ઉચ્ચ અધિકારીઓના પણ માથા દુખાવા સમાન બની હોય એવું જણાઈ રહ્યું છે. અંકલેશ્વર શહેર મહાવીર ટર્નિંગથી વાલિયા ચોકડી સુધીના માર્ગ પર સર્જાતી ટ્રાફિક જામના દ્રશ્યો પીક અવર્સ દરમિયાન સામાન્ય બની ગયા છે. મહાવીર ટર્નિંગથી લઈને વાલિયા ચોકડી પહોંચવા વાહન ચાલકોને કલાકો ઉપરાંતનો સમય તેમજ ઈંધણનો બગાડ કરવો પડી રહ્યો છે. ખખડધજ મોંઘ અને ઉપરથી ટ્રાફિક જામને લઈને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે અંકલેશ્વર વિભાગ ડીવાયએસપી ડોક્ટર કુશાલ ઓઝાને એ સ્થળ પર મુલાકાત લીધી હતી. અંદાજિત અડધો કલાક ઉપરાંત સુધી સ્થળ નિરીક્ષણ કર્યા બાદ ડીવાયએસપીએ ટ્રાફિક નડતર દબાણ દૂર કરવા માટે તેમજ જરૂર જણાય ત્યાં બેરિકેડ મૂકવા માટે અધિકારીઓને સૂચના આપી હતી. રાજપીપળા ચોકડીવાળા માર્ગ પર મરામતની કામગીરી શરૂ હોય તેને લઈને વૈકલ્પિક માર્ગ તરીકે વાહન ચાલકો અંકલેશ્વરની વાલિયા ચોકડીનો ઉપયોગ કરી રહ્યા છે. તેમજ વાલિયા ચોકડી પર લક્ઝરી કાર ઊભી રહેતી હોય અને અત્યંત વ્યસ્ત માર્ગ હોવાના થોડી જ મિનિટોમાં ટ્રાફિક જામ થઈ જાય છે. ડીવાયએસપી તરફથી જીઆઈડીસી તેમજ ભરૂચ તરફની આવતા અને જતા વાહનોને નિયંત્રણ કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને જીએ દેસાઈ પેટ્રોલ પંપ પાસેથી જીઆઈડીસીના વાહનોને યુટર્ન માટે વાલિયા ચોકડી તરફ આવતા ટ્રાફિક સમસ્યાનું એક કારણ બની રહી છે, જેને દૂર કરવા માટે તેમજ અન્ય વૈકલ્પિક માર્ગો ઊભા કરવા ડીવાયએસપીએ ડોક્ટર કુશાલ ઓઝાને સૂચના આપ્યા હતા. આ ટ્રાફિકને કેમ કરી દૂર કરવું તેનું નિરાકરણ લાવવા માટે અંકલેશ્વર વિભાગ D Y S P doctor Kushal Ozan, Ankleshwar B division P I, Ankleshwar G I D C P I, Bharuch જિલ્લા ટ્રાફિક પીઆઈ તેમજ ટ્રાફિક પીએસઆઈના સહિત અધિકારીઓએ ચર્ચા વિચારણા કરી હતી.